આજે અમારે હિનુબેન નાના નાના છે તો એ તો ભેહું દોઈ જો. મમ્મા એલો કે કે કેવેલા મોરના મોરના બસાને સિતરવાનો પડી હોય. ભાઈ બોલતા બંધ થઈ ગયા.
આ મારે હું શું કે રે
<laughs>
આને ઉતારવાનું હું તો આવતી ને પણ તને લઈ લે તો વાંધો ન આવે.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે સાડા દસ જેવું ને જો અમે બી જઈએ કંકાસા મારા સસરાના ઘરે અને મૂકવા જવાનું છે ને આપણે અડદનું બી છે ને લેવાનું છે એમ કે અહીંયા અડદનું બી બહુ રાખે બધા એમ પ્રખ્યાત છે એમ કે ઓહો હો, કંઈ વાંધો નહીં, ભલે પ્રખ્યાત હોય. હાલો તો છે ને આપણે ત્રીસેક કિલો લેવાનું છે, કેમ કે આપણે આ વાડી અડદ વાવવાની ઈચ્છા નથી એટલે આપણે બી નહોતું રાખ્યું, એક જ ખેતરનું રાખ્યું હતું. હવે આપણે નક્કી કર્યું કે બીજા ખેતરમાં વાવવું એટલે બી તો પછી ઘટે, તો હર્ષાને આટો મારવા જાઉં તો એને મૂકતા હોય ને આપણે બી છે ને લેવાનું છે લેતા આવીએ. હાલો તો અમે ત્યાં જઈને આપણે મળીએ. હાલો તો નાઈ લઈએ નવો મોબાઈલ કયો છે લા? કેમ કરતો પાછા એપલનો નથી ને?
એ ફોન લેવો પણ ધીરે ધીરે લેવો.
સારા મહિલો લાગે.
તું તો એમ કહેતો કે મારે ખટારો ભરે નહીં કે દેશી ભરીને એપલનો ફોન લઈ લે. તું ઉતારતો ન શક્ય અમારો
હારા શું થાય? હરમા મામા થાય કે શું થાય?
અહીંયા આપણા હરણભાઈ, હું તો ભાઈ કહું.
હા, શું થાય તને? મામા થાક તું
એ મામા થાય પોટેટો.
હવે બોલતો બંધ થઈ ગયો.
તો અરુણભાઈ શું કે એ કે એમ કહેતા કે ડિસ્ટન્સ ભરાય તો હું એપોલો ફોન એમ કે હું આ કે હું નથી કહેતી,
કેવા ડીસીએમ ભરવું?
તમારા મોબાઈલમાં આવે તો કે
મોબાઈલમાં આવે હું બોલા બધે.
તો શું છે, ગવાર નાખવાનું હોય તો તો લઈ જા.
ભેંસની ભેંસની ભરવાની છે ડીસીએમમાં.
તો ગવાર નાખવો લઈ જા. કા
હરણભાઈ બોલતા બંધ થઈ ગયા.
આ મારે હું શું કે રે
<laughs>
આને ઉતારવાનું હું તો આવતી ને પણ તને લઈ લે તો વાંધો ન આવે. તમે તમે આવી
હરમણ સા પીવા લઈ જા કે મહેમાનને?
અમે ક્યાં મહેમાન છે હરણભાઈ? ઘરના જ છે.
અરુણભાઈ કે બોલ તારે બોલો હવે તો બોલ.
બોલીને કામ કરું ના તમે ગામમાં જ્યાં ઢ પેટા કે ક્યાં અહીંયા અમીરો
હાલો તો અમે છે ને અહીંયાથી આપણે નીકળી જઈ, જવાનું છે અડદ લેવા. બાસ્કુ અહીંયા રહ્યું ઠેલીમાં, હે ઠેલીમાં શું કેરિયલમાં. હવે નાયણ આવે આપણા હરણભાઈ આવે. હાલો તો અડદ લઈને ભાગીએ આપણે ઘરે. હાલો તો હું આવી ગયો અડદનું બી લઈને પાછો ઘરે. તો હું લેખીમાં બે અહીંયા બેઠા, મીરાને હિંચકાવી. હવે આપણા પપ્પા માવો બનાવે અને લેખીમાં અહીંયા હિંચકાવે. અહીંયા જો હું તો હું બાવ રિંકુ સાનો મોનો હું તો માથે ઓઢીને.
કઈ જ લઈ.
હવે અહીંયા સોનો બેન ને કોમલ બેનનો બેનો ફોટો, આ કોમલ પેલી સોના.
અને તો વળતા પણ લેખી માંદો.
હમ કહેવાય તો દુનિયા વર.
હાલો તો અમે લેખીમાં ચા બનાવો, પછી પીને જઈએ વાળીએ. અને આવ તાવ જેવું થઈ ગયું તો ગરું આવ આવા જાડું જાડું થઈ ગયું.
વીસ ગોળી નાખ લે મોઢામાં.
<laughs> તો થાય.
મેં બે ત્રણ દી તારી બોણીમાં કોઈ ખાતું નતું ને,
ખૂટાડી દીધું.
ગળું બે ત્રણ દી દુખે, બે ત્રણ દી લગી ગોળી રાખી મોઢામાં.
હાલો તો અમે ચા પીને પછી આપણે જઈએ વાળીએ. હાલો તો આપણે આવી ગયા છે વાડીએ અને અડદના બે ક્યારા બાકી હતા એ વાવી દીધા. હવે ભાઈ જો ખપારી મારે અહીંયા આપણે પાણી ચાલુ કરી દીધું કાલનું. જો હું હરું પાણી છે ટૂંકમાં. હવે તો અડધો ક્યારે નથી, હજી તો લાંબો પલ્લો છે. જો હું તમને ઝૂમ મારીને બતાવું પલ્લો, જોઈ લો જેટલો પલ્લો છે. આમાં તમને ટૂંકો લાગતો હશે, બાકી જોરદાર પલ્લો છે. તો વાંથી આપણે પાણી વાળતા વાળતા હવે અહીં પૂગી ગયા. આ એ આપણું જ ખેતર છે, પણ આમાં નથી વાવે, કેમ કે આ ખેતર થોડુંક આસું પડે, આમાં એટલો પલ્લો નથી. એટલે ઓડી છે ત્યાં છે નારળિયું એ આપણી જ છે ટૂંકમાં. અહીંયા જાય પાણી ને આપણા પ્રવીણભાઈ અહીંયા બેઠા, પ્રવીણભાઈ સંજયભાઈ બે. ક્યાં જાઉં તારે? પાણી વાળું. હાલો હવે વાડીએથી જવું છે ને આપણે બાજુનું સિટી ચોરવાડ કુકસવાડા હું, કારણ કે ઓલા બે લોહી પી ગયા કે જલ્દી મને છે ને નાસ્તો લઈ આવી દે, નાસ્તો લઈ આવી દે. હવે આપણે યુટ્યુબની ઇન્કમ એટલી બધી નથી કે આ બધે નાસ્તા કવરાય, પણ અમે બે રડે તો બેને છે ને સાના રાખી દઉં, બીજું હું નાસ્તો ટૂંકમાં કરાવી દઉં. હવે યુટ્યુબની ઇન્કમ કેટલી છે ને એક વિડીયો નિરાંતથી આપણે બનાવીશું. આપણે એક ચેનલ ને બે ચેનલ છે, એસકે કિસાન હેલ્પ, એમાં સત્યાવીસ હજાર સો સબસ્ક્રાઈબર છે. તો બધું થઈને ઝીણા મોટું થઈ જાય આપણું. એ છે ને આપણે નિરાંતથી વાત કરીશું. હાલો પહેલાં આપણે નાસ્તો લેતા આવીએ. હાલો તો લઈ આવ્યો ગાંઠિયા, જલ્દી અનબોક્સિંગ કરાય. એટલે તો વાંથી મોઢા ધોય. હાલે ઝટકર. હાલો આવી ગયા ગાંઠિયા, ચટણી, ડુંગળી. હાલો તો ભાઈ કરી દઈ ચાલુ. ઓલા ભાઈ તમે કઈ હશે, હું પેલા ટ્રાય કરું છું કેવો છે. ઓહો હોય શું સ્વાદ છે. હાલે નંગ. હાલો ભાઈ બધા નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ, બીજું કામ તો. હાલો તો પૂગી ગયો ઘેર અને લેખી મને ભેહું બાંધવા લાગુ, કઈ મારે આડું ઊભવાનું હોય ટૂંકમાં, નકર વહી જાય આમ ઘઉંમાં ને બધી માગડી. લેખીમાં બાંધે ભેહું. એનું આમ કાલા ગાંઠિયા લઈ જાજો અહીંયા. એનું બેન આવે, એનું બેન જમા પડ્યા ગાંઠિયા. લેખીમાં બાંધે ભેહું. શેઠ ન્યા લઈ ગઈ લે. હાલો તો પેલા છે ને લેખીમાં આપણે ભેહું બાંધવા લાગી ગઈ. આ છે આપણે મોટર, આપણે ઘરે રહીએ ને એ ખેતરની મોટર બરી ગઈ હતી, બંધ થઈને આવી ગઈ. પપ્પા લઈ આવવા લાગે.
પાંચની મોટર છે આપણી આ. લેખીમાં જો ગદપને ભારી લઈને આવ્યા દરિયામાં ને આપણા ઘઉં જો પડ્યા ફરિયામાં. મને બે દીકમાં મુહૂર્ત કરી દઉં જો હેરખો ભાવ આવી જાય ને તો. આ લેખીમાં જો ઉસાત કરતા કરતા આવે
બે ભર્યું હારી આવી તો હજી એક છે.
બે ભર્યું એવું છે.
ભેહું દોવાનું ટાણું થઈ ગયું.
હા, પાણી બાણી પી લો. હાલો તો હું છે જરાક ફ્રેશ થતા હું, કેમ કે કપડાં છે ને મેલા થઈ ગયા. હમણાં બે દિવસથી ટાઈમ નથી મળતો, ધારો વેચ ગયો. હાલો તો ફટાફટ હવે છે ને ફ્રેશ થઈ જાય પછી આપણે મળીએ. આજે અમારે હિનુબેન નાના નાના છે તો એ તો ભેહું દોઈ જો. મમ્મા એલો કે કે કેવેલા મોરના મોરના બસાને સિતરવાનો પડી હોય.
યાર હે યાર યાર આમ તો હેર હેર થોડે દે હે હે સંભળાય
હા એલા, હા
હે
વાહ એનો વાહ.
ગોઠો બેવડો વારીને બાપુ બાપુ મારું પાંચ દવા વર્ગી દા હે
બસ લે. હવે એટલે કહેવત છે ને કે મોરના બસાને સિતરવાનો પડે કા.
નો પડે જોઈ લો હેરો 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 દાતે
હા એલા
હાલો હાલો હે
બસ લે ને ક્યાંક પાટું મારશે ને. આ એનું છે ને એનું હજી આ પાંચ વર્ષ પૂરા થયા કા, પાંચમું પૂરું થયું હજી તો, નાનું છે હજી તો એ.
હા પાંચ.
હાલો તો ટાઈમ થઈ ગયો છે સાડા છ જેવું અને આપણે કોમલબેન બેબીને રમાડવા આવ્યા તો ઠાણ. અહીંયા જો હું તું ગોલું, એ ગોલું ગોલું ગોલું. આ નામ છે મીરા. આપણા વ્લોગ જોતા છે ને ખબર છે. અમારે કમલીબેનનો બેબી છે નાનું. જો બે ત્રીજું છે જો જો
હાય
બે ગોલું બોલું ગોલું મોલું જોયું.
હાય
હાય મામા.
હાય મામુ.
હાલો તો એની આંખોમાં લાઇટ આવતી છે. આપણો વ્લોગ બંધ કરી દઈએ અને ઘડીક વાર રમાડી લઈએ, બરોબર ને ભાઈ?
બરોબર બરોબર.
ફાઇનલી ટાઈમ થઈ ગયો છે પૂણા સાત જેવું અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને જણાવી દેજો. અને તમે નવા હોય ને ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે જો તમે સબસ્ક્રાઈબ કરશો ને તો યાર મને વીડિયો બનાવવાની મજા આવે. કેમ કે સબસ્ક્રાઈબર ન હોય તો આમ ટૂંકમાં મજા જ ન આવે. આપણે એટલી મહેનત કરીએ પણ સબસ્ક્રાઈબ ન કરતો હોય તો અંદરથી એમ થાય કે યાર વીડિયો નથી બનાવવા, પણ તમે સબસ્ક્રાઈબ તો કરો જ બધાય. હાલો તો મેં આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીં એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.